પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે. દરમિયાન લોકો ફરાળી વાનગીઓ વધુ પ્રમાણમાં આરોગતા હોય છે, ત્યારે મનપાના ફૂડ વિભાગ દ્વારા ફરાળી વસ્તુઓનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન દુકાનોમાં વેચાતી ફરાળી વાનગી અને લોટ સહિતની વસ્તુઓની ગુણવત્તા ચકાસવામાં આવી હતી. જુદા જુદા વિસ્તારમાં અઢાર દુકાનોમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન દોઢસો ફૂટ રિંગ રોડ પાછળ તુલસીબાગ સામે આવેલા જલારામ ફરસાણ નામની દુકાનમાંથી બિન આરોગ્યપ્રદ રીતે રાખવામાં આવેલી એકસો ચાલીસ કિલો જેટલી પેટીસનો નાશ કરવામાં આવ્યો હતો, જ્યારે કે ઘીમાં કૃત્રિમ ફેટની મિલાવટ બદલ દાણાપીઠની વોલ્ગા કોર્પોરેશનને રૂપિયા પાંચ લાખ સહિત કુલ ચાર પેઢીને રૂપિયા એકવીસ લાખનો દંડ નિવાસી અધિક કલેક્ટર દ્વારા ફટકારવામાં આવ્યો હતો.
અ, rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ખાસ કરીને ફરાળી પેટીસ અને ફરાળી આઇટમો છે એના ઉપર જે છે એ સર્વેલન્સ હેઠળ મૂકવામાં આવતી હોય છે અને તમામ જગ્યાએ જ્યાં જ્યાં આ વસ્તુ મળી આવતી હોય, ખાસ કરીને ફરાળી આઇટમો, ત્યાં તપાસ કરવામાં આવતી હોય છે. ખાસ કરીને હાઇજેનિક કન્ડિશન ઉપર ફરાળના નામે પધરાવવામાં આવતા ઘણી વખત મેઝ પાવડર અથવા અ, સ્ટાર્ચ પાવડર છે એનો ઉપયોગ થતો હોય વગેરે ફરિયાદો મળતી હોય છે. આ ઉપરાંત અમારા ટીમ પણ આ બાબતે સતર્ક હોય છે. એ અનુસંધાને અ, શ્રાવણ માસની શરૂઆતના દિવસોની જ વાત કરીએ તો જે જલારામ નમકીન કે જે ગુણાતીત મેઇન રોડ ઉપર આવેલી છે અ, તુલસીબાગની સામે, ત્યાં અમારી ટીમ છે એ તપાસ અર્થે પહોંચી હતી. ત્યાં અ, લગભગ અ, બસ એકસો ચાલીસ જેટલી કિલો જેટલી જે છે એ ફરાળી પેટીસ છે એ રો ફ્રાય કરીને તૈયાર કરવામાં આવેલી હતી. ટોટલ અનહાઇજેનિક કન્ડિશનમાં આ જે ફરાળી પેટીસ છે એ બનાવવામાં આવતી હતી. આ ઉપરાંત અ, પેટીસનો માવો અ, જે વપરાશમાં લેવાતો હતો, આ ઉપરાંત ઉપરના જે કોટિંગ લેવામાં માટે વપરાતો પાવડર એ ફરાળી છે કે કેમ વગેરેના નમૂના પણ લેવામાં આવ્યો છે ને આ પેટીસ છે એમને અનહાઇજેનિક કન્ડિશનમાં જણા આ પ્રોડક્શન થતી જણાય એટલે એનો નિષ્કા નિકાલ પણ એકસો ચાલીસ જેટલો કિલો પે- પેટીસનો કરેલો છે. આ સંસ્થા જે છે ને લાયસન્સ બાબતે નોટિસ પણ આપવામાં આવી છે અને જો હજી ઉત્પાદન છે શરૂ રાખશે તો આ સ્થળ છે સીલ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.